નમસ્કાર મિત્રો, હું અત્યારે આવી ગયો છું સદભાવના વૃદ્ધાશ્રમ શ્રી મોરારી બાપુની કથામાં, જ્યાં આજે ચાલુ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો. હા, તમે જોઈ શકો છો. જો મિત્રો, પબ્લિકની બધું આવી ગયા છે. ખૂબ સરસ તરીકે આયોજન ચાલુ થઈ ગયું છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, જો સોફાને બધું ચાલુ થઈ ગયું છે. વીઆઈપી માટેનું બેસવા માટેની પૂરેપૂરી વ્યવસ્થા ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને હજી બીજી માહિતી આપશું આ વિડીયોમાં મિત્રો. તો આજથી 4 વાગ્યાથી મોરારી બાપુની કથા ચાલુ થવાની છે. આ જોઈ શકો છો તમે, સ્ટેજ ઉપર પૂરેપૂરું સેટઅપ થઈ ગયું છે. જ્યાં તમે જોઈ રહ્યા છો સ્પીકર, આ લાઈવ શૂટિંગ માટેના કેમેરા પણ મિત્રો જોઈ શકો છો સેટઅપ થઈ ગયા છે. આ બાજુ જોઈ રહ્યા છો તમે, જો મિત્રો, મોટા મોટા કેમેરાને એવું બધું ચાલુ થઈ ગયું છે. આ મોરારી બાપુની ખુરશી છે. આ તમે આગળ જોઈ રહ્યા છો. જો મિત્રો, માણસો આવવાનું ચાલુ થઈ ગયા છે મિત્રો. અને સામે જેમ જોઈ રહ્યા છો અહીંયા પ્રસાદી ઘર છે, ત્યાં પ્રસાદી મળવાનું પણ ચાલુ થઈ ગયું છે.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે પૂજ્ય શ્રી મોરારી બાપુનું કથાનો પ્રારંભ થઈ ગયો છે અને આજથી કથા શરૂ થવાની છે. તો અત્યારે આપણે નિહાળી રહ્યા છો કે ભેંસોનો પ્રસાદી વિભાગ છે. તો આપણી સાથે છે હસમુખભાઈ પટેલ. તો આપણે એમની પાસેથી થોડીક માહિતી લેશું.
નમસ્તે, જય સિયારામ. દરેકને શ્રીરામનો નમસ્કાર સાથે સાદર. આ આખું સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા બનાવવાનું જે આયોજન આખું છે એ આખે એક માનવ જીવન માટે છેલ્લા 30-35 વર્ષમાં અવિસ્મરણીય જેને કહેવાય એક અમૂલ્ય લાભ લેવા માટે એક સારું જ્ઞાન, સારા વિચાર, સારી પ્રેરણા એ મળે એના માટે એક મોટો તબક્કાનું આયોજન જે છે, તો દરેક જનતાને નમ્ર મારી વિનંતી છે કે આનો આપનો કામ ધંધાનો, ઘરકામનો કે સેવાનો, ફરજનો જે કાંઈ છે એમાંથી 2-3 કલાક કાઢી અને એક અવસર જે મળ્યો છે જીવનમાં અડધો આપણા લાઈફમાં એ લેવા ખાસ નમ્ર મારી વિનંતી છે.
અને દાદા, આજથી પૂજન બંધ કર્યું?
એમાં પહેલાં શરૂઆત છે અને કાલ રવિવાર છે. રવિવારના દિવસે માણસોના કામ ધંધા, વ્યવસાય, શાળા, સ્કૂલ બધું તમામ થોડીક રાહત હોય તો આવતીકાલની જનસંખ્યા વધારેમાં વધારે થશે. અને બીજું દિવસનો બીજો ભાગ છે એટલે માણસોને ઉત્સુકતા, જાગૃતતા એમાં વધારે એને આનંદ મળશે, એટલે આવતીકાલના દિવસે સંખ્યાનું પ્રમાણ વધારે છે.
અને અમે દાદા એ પણ જણાવજો કે આજે પહેલા દિવસે પ્રસાદીમાં શું શું આજે અપાઈ રહ્યું છે?
આપવામાં તો દરેક માણસને એનો પ્રસાદનો લાભ મળે. નાની ઉંમર, મોટી ઉંમરના છે કે પછી વયોવૃદ્ધ હોય તો એને શારીરિક રીતે ખાવા પીવામાં કોઈ તકલીફ ન પડે એ રીતનું બુંદી, ગાંઠિયા, શાક, રોટલી, દાળ ભાત, છાશ, પાણી બહુ વ્યવસ્થિત રીતે આયોજન થાય છે અને કોઈ પણને અડચણ ન થાય. મોટી ઉંમરની વ્યક્તિ હોય, કોટ ખાપણ હોય કોઈને, તો એને કાંઈ તકલીફ ન પડે એના માટે સંપૂર્ણ આ આપણી સંસ્થા જે કંઈ આપણી કામગીરી સ્વયંસેવકો છે એ બજાવવા માટે ઉત્કૃષ્ટ છે.
ખૂબ ખૂબ આભાર તમારો તમે સંપૂર્ણ માહિતી આપી.
નમસ્તે. હા જી, નમસ્તે. દરેકને જય શ્રી રામ. નમસ્તે. જય.
મિત્રો, આ તમે જોઈ શકો છો, જોઈ છો મોટી મોટી ડિસ્પ્લે એલઈડી સ્ક્રીન મૂકેલી છે આ વીઆઈપી ટેન્ટમાં. આ જોઈ શકો છો, ટોટલી વીઆઈપી બેસવા માટેની સગવડતા છે મિત્રો. 10-12 મિત્રો કુલર મૂકેલા છે એમાં વીઆઈપીઓ માટે. તમે જોઈ રહ્યા છો, આમાં પણ સ્પીકર ડિસ્પ્લે સાઉન્ડ મૂકેલી જ છે, જેનાથી જે માણસો વીઆઈપીના આવે છે એ જોઈ શકે છે સારી રીતે. મિત્રો, તમે જોઈ રહ્યા છો જેમાં લાઈવ શૂટિંગનું પ્રસારણ થવાનું છે. આ જોઈ શકો છો, જો મિત્રો. મિત્રો, આ બીજો કેમ્પ છે વીઆઈપી માટેનો. આ જોઈ શકો છો તમે, ખૂબ સરસ મજાની એવી સોફા સેટ મૂકેલા છે અહીંયા, જે બેવાની સરસ વ્યવસ્થા કરેલી છે. અહીંયા પણ એક ડિસ્પ્લે મૂકેલી છે મિત્રો, જેનાથી વીઆઈપી લોકોને જોવાનો આનંદ મળે એવી ડિસ્પ્લે મૂકેલી છે અને એવી વ્યવસ્થા મસ્ત સરસ કરેલી છે મિત્રો, જોઈ શકો છો તમે. આ બાજુ જે આપણો મહારાજનો સ્ટેજ બનાવેલું છે મિત્રો, જ્યાં મહારાજ morari bapu કથા કરશે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે બતાવશું તમને પ્રસાદી માટેની શું વ્યવસ્થા છે અને કેવી કેવી વ્યવસ્થા કરેલી છે. મિત્રો, આ તમે ટેન્ટ જોઈ રહ્યા છો, જે પ્રસાદી લેવા માટેનો ટેન્ટ છે મિત્રો, જોઈ શકો છો, ખૂબ સરસ ને ખૂબ મોટો એવો આયોજન કરેલો છે. હવે તમને બતાવીશ કે કિચન ક્યાં છે અને પ્રસાદી ક્યાં મળે છે મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, આ તમે જોઈ શકો છો, જો અમે છાશ પાણી પ્લેટનું કાઉન્ટર મૂકેલું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો કે પ્રસાદી ભોજનાલયનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો, અત્યારે જોઈ રહ્યા છો તમે અહીંયા.
મિત્રો, આ તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું એવું આયોજન ચાલુ થઈ ગયું છે. જાહેર આમંત્રણ છે મિત્રો બધાને, જ્યાં તમે જોઈ રહ્યા છો, જોઈ શકો છો. જુઓ મિત્રો, આ તમે પંખો જુઓ મિત્રો, આ તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સારી એવી ભીડ છે માણસોની પ્રસાદી લેવા માટે. લેડીઝ જેન્ટ્સ બેયના કાઉન્ટર અલગ અલગ છે મિત્રો મૂકેલા. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, જો ખૂબ સરસ એવી સુવિધા કરેલી છે મિત્રો.
સરસ સરસ. લ્યો લ્યો, હસવો લ્યો.
એ જોઈ રહ્યા છો મિત્રો, જોઈ શકો છો.
ના ના ના.
આ જોઈ શકો છો જો મિત્રો તમે, શ્રી મોરારી બાપુની પ્રસાદી માટેનું આયોજન ચાલુ થઈ ગયું છે મિત્રો, જ્યાં 2 થી 3 હજાર સ્વાભાવિક સભ્યો સેવા કરે છે. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો, જેમાં તમને અંત સુધીને બધી માહિતી આપેલી છે મિત્રો વિડીયોમાં. આ તમે જોઈ રહ્યા છો. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો, હું અત્યારે ઊભો છું શ્રી મોરારી બાપુ રામકથાના રસોડાની અંદર, જે તમે જોઈ શકો છો ભવ્ય કેમ્પ બનાવેલો છે મિત્રો, અને જ્યાં ભવ્ય તરીકે પ્રસાદીઓ ચાલુ છે મિત્રો બનવાની. જો મિત્રો પ્લેટો ચાલુ છે ધોવાની, સાફ કરવાની. આ અત્યારે કર્મચારીઓ મિત્રો જમવા બેઠા છે. તો મિત્રો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, તમને હવે કેવું રસોડું છે, શું શું કેવી રીતે બને છે એની પૂરી માહિતી આપશો. આ જોઈ શકો છો, જુઓ મિત્રો, બકાલું કાપેલું તૈયાર છે. આ એ 5 થી 6 હજાર માણસોને થાય એવડું તપેલું છે મિત્રો, જેમાં જો દાળ ઉબળતી બને છે મિત્રો, જોઈ રહ્યા છો. જો ગોળ પ્રસાદી મિત્રો બનેલું ચાલુ જ છે. જો આમાં શીરો છે મિત્રો, જોઈ શકો છો આની અંદર.
સ્વયંસેવક ભાઈઓ.
આ અમારા સેવા ભાવિકીઓ જોઈ શકો છો મિત્રો, આ સેવા કરવામાં અમારા બહુ સારા એવા માણસો છે. આ જોઈ શકો છો જો મિત્રો, ટોટલી મિત્રો બને છે. આ સ્વાભાવિક મિત્રો, જો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ સરસ મજાનું આયોજન છે અને ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. આજે આ આખું કિચન રસોડું છે મિત્રો, જે તમે નિહાળી રહ્યા છો અત્યારે. આ જે તમે જોઈ રહ્યા છો જે શાક બકાલું કપાઈ રહ્યું છે અહીંયા મિત્રો, ખૂબ સારી ક્વોન્ટિટીમાં મિત્રો જો બકાલું કપાઈ રહ્યું છે અહીંયા. મિત્રો ગરમા ગરમ મોતીચૂરના લાડુ છે મિત્રો, જેમાંથી ભૂકો થઈને બને છે મિત્રો. જો ભૂકો થાય છે, મોતીચૂરના લાડુ અહીંથી બનશે મિત્રો, જોઈ શકો છો. હવે મિત્રો આપણે જોઈ ગરમા ગરમ લાઈવ ભજીયા, જોઈ શકો છો મિત્રો, ગરમા ગરમ ભજીયા ઉતરે છે એમાં. તમે જોઈ રહ્યા છો, જો મિત્રો ખૂબ સરસ મજાના ભજીયા ગરમા ગરમ બને છે. આ જોઈ રહ્યા છો, જો જોઈ રહ્યા છો મિત્રો, બબે ઘાણાના ભજીયા મૂકેલા છે, બબે ઘાણામાં ભજીયા ગરમા ગરમ ઉતરે છે મિત્રો.
બાપુના કથા મંડપમાં ભજીયા ચાલુ છે, હરિહર ચાલુ છે બાપુની કથા મંડપમાં.
હા,
હા, જય સિયારામ બોલો, જય સિયારામ બોલો,
જય સિયા
જય સિયારામ.
સિયારામ જય.
જય સિયારામ. તો તમે શું સેવા આપો છો અત્યારે?
અત્યારે થાળી વાક્યા દેવાના છે.
માણસોને બધા પ્રસાદી લેવા આવે.
હા, થાળી વાક્યા માણસો, હા, પ્રસાદી લેવામાં.
કયું ગામ તમારું?
મો ઉગલવાન બાપુની ગામની બાજુમાં.
મહુવા. બાપે વાહ, બાપુના ગામની બાજુમાં.
હા, જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
અમારી સાથે યુટ્યુબર ભાઈ જોડાયેલા છે, જ્યાં વિડીયો બનાવે છે, ખુશાલી ટ્રાવેલ વ્લોગ વાળા ભાઈ છે, જોઈ શકો છો મિત્રો તમે. આ છે કિચન રસોડું છે, જ્યાં વિડીયો બનાવવાનું ચાલુ છે એમ.